પોલીસકર્મીઓ પર ગાડી ચઢાવી દેવાનો પ્રયાસ કરનાર સીઆઈડીની મહિલા કોન્સ્ટેબલ નીતા ચૌધરીની અટકાયત કરવામાં આવી હતી. આ કેસમાં સેશન્સ કોર્ટે જામીનને નામંજૂર કર્યા છે. નવી પત્ની અને સાસુ તેના દીકરાને ચીપિયો ગરમ કરીને ડામ આપ્યા હતા, જ્યાં દાદાને આવી ક્રૂરતાની જાણ થતાં તેમણે બોડકદેવ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી છે. કેન્દ્ર સરકાર લોકોને જેનરિક દવાઓ પૂરી પાડવા માટે પ્રધાનમંત્રી જન ઔષધિ કેન્દ્ર ખોલવાની તક આપી રહી છે. માત્ર પાંચ હજાર રૂપિયામાં અરજી કરી શકો છો. અમદાવાદમાં એલડી એન્જિનિયરિંગ કોલેજની હોસ્ટેલમાં રહેતા વીસ વર્ષના વિદ્યાર્થીનો કોલેજના ખંડેર રૂમમાંથી મૃતદેહ મળી આવતા ચકચાર મચી જવા પામી છે. અગિયાર મહિલાઓ પર પીએમ આવાસ યોજનાનો પહેલો હપ્તો લઈ પ્રેમીઓ સાથે ભાગી જવાનો આરોપ છે. તેમની પત્નીઓને ગુમાવ્યા બાદ પીડિત પતિઓ હવે સરકારી કચેરીઓના ચક્કર લગાવી રહ્યા છે. રશિયન પ્રમુખ વ્લાદિમીર પુતિને પીએમ મોદીને તેમના નિવાસસ્થાન નોવો ઓગાર્યોવોમાં આવવા આમંત્રણ આપ્યું હતું, જ્યાં વડાપ્રધાને રશિયન પ્રમુખ પુતિને ઇલેક્ટ્રિક કાર ચલાવી હતી. રણવીર સિંહ અને દીપિકા પાદુકોણ સપ્ટેમ્બરમાં પોતાનું પહેલા બાળકનું સ્વાગત કરશે. રણવીર સિંહે તેના ઇન્સ્ટાગ્રામ પર તેના જન્મદિવસે અભિનંદન આપનારા લોકો માટે આભારની નોંધ શેર કરી છે. રાજકુમાર સંતોષી કોર્ટ દ્વારા આપવામાં આવેલી કોઈપણ તારીખે કોર્ટમાં હાજર થયા ન હતા, જેના કારણે સંતોષી વિરુદ્ધ વોરંટ જારી કરવામાં આવ્યું હતું. દેશની ખાનગી ક્ષેત્રની મોટી બેંકોમાં આઈસીઆઈસીઆઈ બેંકનું નામ પણ સામેલ છે. તેણે તેના ગ્રાહકોને એક મહત્વપૂર્ણ ચેતવણી આપી છે, તેમને સાવચેત રહેવા માટે કહ્યું છે. તાજેતરમાં ટી ટ્વેન્ટી વર્લ્ડ કપનો ખિતાબ જીતીને પરત ફરી રહેલા વિરાટ કોહલીની માલિકીના પબ સામે પોલીસે કાર્યવાહી કરી છે. પબ ખુલ્લું રાખવાનો અને મોટેથી મ્યુઝિક વગાડવાનો પણ આરોપ છે.